જો ભાઈ, આપણે કોકના મરણમાં જઈએ છે, તારી આદત છે બધી જગ્યાએ હસવાની, પણ અહીંયા આપણે મરણમાં જઈએ છે, હસતો ના, હે ને? કેટલો મસ્ત માણસ હતો, કેટલા સારા સારા કામ કરતો હતો. ભગવાને આને મન, ભગવાન આની આત્માને શાંતિ આપે. બે ભાઈ, આપણે ક્યાં આવ્યા છે એ તો જુઓ પેલા. શાંતિ રાખ ને. જ્યાં જઈએ ત્યાં ઇજ્જતના ભવાડા કરી નાખે છે, અખડા નહીં રહેતા.